વર્ષમાં કોઈ દી નો થયું, પહેલી વાર થઈ ગયું છે. મિનિટમાં ખમણ દહમાંથી એમ કહેવાય કે હાથમાં અત્યારે દેવાય કેટલા. અને તમને બતાવું કે ભાઈ અમે કોને મળવા જઈએ છીએ. સરસ મજાના ભજનિક છે. અમારો મુદ્દો આવી ગયો, પડી ગયું હવારના. આજે અઢાર વર્ષમાં કોઈ દી નો થયું, પહેલી વાર થઈ ગયું છે. સ્વાગત છે તમારું આજના નવા વ્લોગની અંદર. અને આજે મારી વાલી એમ કહેવાય કે અઢાર વર્ષમાં પહેલી વાર ઘરે હાથે બનાવ્યા છે
ઢોકળા, ખમણ.
બોલો, હવે gujarati થઈને ઢોકળા ખમણમાં આમ થતું હોય.
ખમણ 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 ખમણ.
આ ખમણ ખમણ ઢોકળા તો એ રોજ બનાવે છે, આખો દિવસ ખવડાવે છે, પણ આજે પહેલી વાર એને આ બનાવ્યા છે ખમણ, આ બનાવ્યા છે ઘેર.
ઢોકળા રોજ બનાવતી હો ને એટલે.
બરાબર છે. હજી આને હું સોમાંથી સો માર્ક્સ ન દઉં, પણ પહેલી વારમાં બહુ એટલે બહુ એટલે બહુ સારા બનાવે એવું કહેવાય. હજી આપણે હમણાં ટેસ્ટ કરશું ને તમને હું હાસે હાસો રિવ્યૂ દઈશ મારો કે ખરેખર કેવા બન્યા છે. પણ મારી વાલી, તને આજે કાંઈ નહીં તો પહેલી વાર કેમાં ખમણ બનાવવાનો વિચાર એવો?
આજે નાસ્તામાં કાંઈ જ નહોતું, તો એમ થઈ ગયું કે આ ચણાનો લોટ પડ્યો હતો, નકર બધા દાળ ના કરે, પણ મેં તો ઇન્સ્ટન્ટ બનાવી નાખું.
હમ હા
આમ ચણાનો લોટ પડ્યો છે ને તો
ભાઈ, ઇન્સ્ટન્ટ બનાવી નાખે. ઇન્સ્ટન્ટ કેવા બનાવી નાખે?
ઇન્સ્ટન્ટ બનાવી નાખું, ફટાફટ બનાવી નાખું ને. ચણાનો લોટ હતો ને, હા, બની ગયા વીસ મિનિટમાં.
એટલે ફટાફટ બની ગયા વીસ મિનિટમાં ખમણ. હે, આ બધું ક્યાં શીખા?
ઓનલાઈન કાંઈ ટાઈમ પાસ તો ન કરતા હોય મોબાઈલ જોઈને, આવું બધું શીખ્યા હોય.
ભાઈ ઘણા બધા લોકોને ફરિયાદ હોય કે ભાઈ અમારા ઘરના છે બધા છે ને ઓનલાઈન બધા રેસીપીના વિડીયો આખો દી જો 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 કરે, પણ સાંજે ઘરમાં સાંજે ખાવામાં શું હોય તો કે ખીચડી, શું હોય તો કે દૂધીનું શાક, શું હોય તો કે પરવર. એટલે આ બધું તો ખાવા સારી વાત છે, પણ પણ આવું કંઈક સારું સારું કંઈક આમ બનાવીને કોઈ ખવડાવતા નથી. પણ મને હતી ફરિયાદ, પણ મારી ફરિયાદ આજે મારી વલીએ દૂર કરી છે. એમ હવે આ ખમણ હું ખાવાનો પ્રયાસ કરીશ, જોઉં છું કેવા થાય છે. તો વાલી હારા હશે તો હારા કહીશ ને ન મજા આવે તો ન મજા આવે એવું કહીશ.
તમે પહેલી વખત જ બનાવ્યા કરતા ઢોકળા તો બને જ છે, એમાં તો તમે કહો છો આ પહેલી વખત છે, તમારી ઈચ્છા.
હા, જો છે એકદમ આમ એકદમ પોચા પોચા, એટલે આમાં તો ભાઈ માર્ક છે ને હારા આપીશ. હા, દહમાંથી એમ કહેવાય કે સાત માર્ક અત્યારે દેવાય. કેટલા? દહમાંથી સાત માર્ક પહેલી વારમાં આવે એટલે સારી વાત કહેવાય. ખરેખર સારા બનાવ્યા છે, એની માટે ભાઈ thank you.
Welcome.
હાલો ભાઈ, હવે ફટાફટ ખાઈ લઈ ખમણ અને શું કહેવાય શૂટિંગ કરવાનું ચાલુ અને એડિટિંગ કરવાનું ચાલુ.
શૂટ ચાલુ કરો, એડિટ ચાલુ કરો.
બરાબર. હાલો તો ખમણ ખાઈ અને આજનો સવારનું શિરામણ પતાવી લેવી. સવારના ખમણે ખાઈ લીધા ને અત્યારે ગુવાર ને ઢોકળીનું શાકે ખાઈ લીધું. પણ મારી વાલી એમ કહેવાય કે અત્યારે દાજમાં ને દાજમાં વાસણ ધોવે છે અને વાસણ છે ને બધા ઘહાઈ ગયા છે.
કેમ દાજમાં? કેમ દાજમાં?
કેમ નહીં, આ વાસણ એટલા બધા ઘહાઈ ગયા એટલે મને એમ લાગે જ્યારે જ્યારે નહીં જ્યારે જ્યારે તો આમ વાસણ ધોતી હોય ને ત્યારે મને યાદ કરતી હોય, એટલે આમ હારી પટલા ઘહી નાખ.
હું તો રોજ ઘસું છું. કેમ દાજ? એને ઘસવા તો પડે ને વ્યવસ્થિત.
આમ આ તારવાળો ગુસ્સો છે ને એ વાસણને મારતી હશે. હું ના ના ના, મારી યાદમાં આમ તો કાંઈ ન થાય એટલે આમ ગહી નાખવાને હસતો હું હાસું ને?
એ તો બ્લેક નહીં હો, એ નહીં.
નહીં, હાલો કાંઈ વાંધો નહીં, નહીં નહીં, હાલો ઓકે ઓકે ઓકે. હવે વાસણ બાસણ ધોઈને ફરી પાછું શૂટિંગ શરૂ કરવાનું છે. હું અને ભાઈ મારી ફેવરેટ શું કહેવાય, શીંગ પાક, શીંગ પાક છે ભાઈ, શીંગ પાક એમ. અને આવી જો ત્રણ દવા પૂરી કરી નાખી, પણ હજી કાંઈ થયું નથી ભાઈ, નકરી ઉધરસ તો ચાલુ ને ચાલુ છે. અને શું કરે અમારા, ઓહો બે જો બે જો બે જો બેસી ગયા છે.
બે મિનિટ ચાલુ રાખો ને, હમણાં થોડીક વારમાં ફોન હાલો.
હાલા હવે શૂટિંગ બોટિંગ ચાલુ કરીએ કંઈક. ભાઈ ચા પાણી તો પીવાઈ ગયા અને હવે ભાઈ શૂટિંગ કરવાનું ચાલુ. પણ શૂટિંગ કરવામાં જો ભાઈ તૈયારીઓ એમ કહેવાય કે આમ જોરો શોરોમાં ચાલુ છે હો. અને અહીંયા જુઓ ભાઈ, ઓહો હો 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 ભાઈ અમારો આ ભાઈ છે ને એનો આ બિઝનેસ છે, તો એનું અત્યારે શૂટિંગ કરવાનું છે અમારા પારુલની ચેનલમાં, બરાબર છે.
સેટ એક થી એક ચણિયા
તો અહીંયા બધી એનું સેટિંગ બેટિંગ હાલે છે.
લાય.
હું તો બધી ગોઠવણ ગોઠવણ જરા કરીએ ને પછી શૂટિંગ કરીએ ચાલુ. હું બાકી તમારે જો આ ટાઈપના કંઈ પણ તમારે જ્વેલરીની જરૂર હોય તો મારા ભાઈનો કોન્ટેક્ટ કરી લેવો, નંબર અહીંયા આપેલો છે. હું અમારા ઉદયભાઈનો. જો આવી સરસ સરસ મજાની બધી બુટીઓ ને આ તે જો આ બધુંય છે જર્યું તે, એટલે બધું આવી ટાઈપનું છે, બરાબર, ફૂલ સ્ટોકમાં.
હમણાં લગ્ન છે ને, લગ્નની સિઝન ના છે બધી.
તો મૂંઝાવું નહીં તમ તારે, કરી દેવો ફોન. અય સુરતમાં ડિલિવરી આપીશ ઘરે કે ભાગુ? મિનિમમ કેટલા ઓર્ડર? હાલો ભાઈ, હું એને એને બહુ આમ લાંબી ટૂંકી ખબર નથી, પણ હું તમને કહી દઉં કે બે હજારનો ઓર્ડર કરશે ને તો સુરતમાં તમને ગમે ત્યાં ડિલિવરી ફ્રી આપી જાય, બરાબર?
ફ્રીમાં આપી જશે.
હા, બે હજારનો ઓર્ડર કરજો ખાલી, એટલે તમને સુરતમાં ગમે ત્યાં ડિલિવરી ફ્રી. સાંજના લગભગ સાત વાગ્યા છે ને અહીંયા ભાઈ હનુમાન બાણ ચાલે છે ને આ બાજુ મારી વાલી રસોઈની તૈયારી કરે છે, બરાબર. અને આજ તો એક મહેમાન આવવાના છે ભાઈ અમારી ઘેર, કંઈક વસ્તુ દેવા માટે થઈને હમણાં આવે એટલે તમારી મુલાકાત કરાવું. જો હમણાં આવી ગયા છે મહેમાન. આ છે મારો સુંદર અને આ છે વિજય, અને મામાનો છોકરો, એટલે કે મારા મામાજીનો છોકરો. હવે તમે શું કરવા આવ્યા ભાઈ અહીંયા? શાક આપવા એમ?
જો ઓલું શાક આવ્યું ને બીજે દી શાક આવ્યું છે. વરાછા ત્યાં શાક હોગે બોલો.
શાકના બસાવવાના છે ખાલી મૂળ ચાલીસ રૂપિયા, પણ વીસ કિલોમીટરથી દેવા આવશે. એટલે આ ભાઈ એનો પ્રેમ છે, પ્રેમ છે.
એને લીધા એના છ મહિના થઈ ગયા.
જો શું આવ્યું છે, ફુલાવર ને મરચાં ને અને લીલા કાંદા ને બધું આવ્યું છે.
જો ફુલાવર આવ્યું, લીલા કાંદા આવ્યા ભાઈ. લીલા કાંદા શાક બહુ ભાવે ને તમને.
હાલો ભાઈ, હું
કાલે લીલા કાંદા શાક બનશે.
આ મુદાળે કદાચ સો દોઢસો રૂપિયાનો છે, પણ વીસ કિલોમીટરથી દેવા આવ્યો હો.
તો પછી
ભાઈની બેની લાડકી ને હે ભગવાન.
હે હાલો હાલો, કાંઈ નહીં. હાલો ભાઈ,
સ્પેશિયલ ભેળ.
હા ભેળે ભેળે લાવ્યો ભાઈ. આ ભાઈ હાઉસિંગની ભેળ
નાસ્તા માટે આપણે નાસ્તો લાવો ની હારે લઈને આવ્યો જોવો.
એમને હાઉસિંગની સ્પેશિયલ ભેળ ભાઈ લાવ્યો છે ઈ.
મને બહુ ભાવે એટલે.
વાહ ભાઈ વાહ. હાલો તે ભેળ ભેળ ખાઈ અને પછી ભાઈ પાઉંભાજી ખાવાની છે હો. ભાઈ જાવું તું એક મિત્રને મળવા અહીંયા એક હોટલની અંદર, પણ મારો ફોન હું ભૂલી ગયો હતો એટલે અમારો હા વીરો ભાઈ ફોન દેવા આવ્યો અને જો અહીંયા ચશ્મા બધા સાફ થાય છે. અને હવે જાય છે હોટલ લોંગડી, આપણે ઝિબ્રિશ કરીને રેસ્ટોરન્ટ છે અને લોંગડી ગામવાળાની લોંગડી હોટલ છે, ત્યાં જઈશ ભાઈ. આ લાઇટ બંધ થઈ ગઈ, કદાચ અંધારું આવતું છે તમને, પણ હવે ત્યાં જઈ અને તમને બતાવું કે ભાઈ અમે કોને મળવા જઈએ છીએ. સરસ મજાના ભજનિક છે, સરસ મજાના ગીત ગાય છે, એને તમારી હારે મુલાકાત હમણાં કરાવવાની છે. આવી ગયા છીએ આપણે હવે ઝિબ્રિશ રેસ્ટોરન્ટમાં. આખું તર્કિશ થીમ પર બેઝ છે, પણ આપણે તમને એ નથી બતાવવાનું, આ તમને આ બતાવવાના છે. અમે બધા આ બધાને મળવા માટે અહીંયા આવ્યા છીએ. આ બધા નિકેતનભાઈ, આ બધા અમારા મિત્રો. આ મેન મુદ્દો અહીંયા ખાલી થઈ ગયો છે. એ અમારા અમારો પોપટીયો મુદ્દો ગયો ક્યાં? હમણાં મુદ્દો હમણાં આવે એટલે મળાવું તમને કે અમે ખરેખર કોને મળવા આવ્યા છે. આ મુદ્દાના મોટા ભાઈ. હો હાલો, હમણાં આવે એટલે પાછો મુલાકાત કરાવવો. અમારો મુદ્દો આવી ગયો, અમારો આ મુદ્દો ખોવાઈ ગયો તો અમારા રાજદાનભાઈ ગઢવી આવી ગયા છે, બરાબર છે. અને આ જેટલા બેઠા છે ને આ બધાનું બિલ ભરવા માટે સેવથી નાનો, પણ આજે બિલ ભરશે ને,
એને ફોન આપી દીધો, ભરવા જ માંડો.
આજે આજે બિલ ભરવાનો છે, એમાં બિચારો પીળો પીળો થઈ ગયો છે એમ ને. ના ના, એમ તો ભાઈ અમારા ભાઈ ગઢવી સાહેબ છે હો, એમ કાંઈ આમ મેલે એમ નથી ભાઈ. આ સરસ બધાનું જમવાનું આવી ગયું, આપણે જમાઈ ગયું છે બધાને, પણ હા આ બધા જમાઈ ગયું છે, અમારે તો જમાઈ ગયું એટલે અમે આપણે ખાલી આ સૂપ મંગાવી લીધા અને પી લીધા હો.
હજી જમીએ જ છીએ.
હા તો
ચાય કરીને ચાય કરીને જમ્યા નથી અમારી હારે.
ચાય કરીને જેમાં નથી, આ બધાને હાટું આઈસ્ક્રીમમાં લાવ્યો જ ઘરે, એટલે
પછી બધા એમને કીધું તો તું કઈ ધક્કો દીધો કયો ને, અમે જમી લીધું ઘરે.
રોકડા લેવાના થાય છે આઈસ્ક્રીમના, મૂકવાના નથી.
ઈ મોબાઈલ આપી દે, એપલ નો મોબાઈલ આપે, આઈસ્ક્રીમ પ્રમાણે
તોય તોય હામાં દેવા પડશે બીજા. હા બરાબર ને પારુલ?
બરોબર જ હોય ને.
હાલો
આઈસ્ક્રીમ આટલું થોડું, પણ ભાવ હતો, ઘરે નો આવ્યા કોઈ.
એમ ને, હાલો કાંઈ વાંધો નહીં. કલરે કલરનો મોહિતો આવી ગયો. શું છે આઈટમ? શું છે?
મોહિતો.
અમને શું છે
મોકટેલ, મોકટેલ.
મોકટેલ, રંગબેરંગી મોકટેલ આવી ગયું છે ભાઈ.
આ બોમ્બેમાં મળે, ગુજરાતમાં મળે, પણ ફરક બહુ હોય બેયમાં. આ પ્યોર હોય.
હાલો ભાઈ, આ મોકટેલ આવી ગયું છે, પણ કરમની કઠણાઈ જાણા કે અમને બેયને કપ થઈ ગયો છે, અમને બેયને ઉધરસ છે.
એટલે અમે નહીં પી શકીએ.
હા એટલે સ્વાસ્થ્યનું ધ્યાન પહેલા રાખજો. હજી એકાદું સૂપ ઠપકારી લેવું બાકી.
હા નહીં ચાલે.
એ આ અમારા નરેશભાઈ બેન્જો આર્ટિસ્ટ, બધા એને ઓળખતા હશે, છતાં હું ટૂંકમાં આપી દઉં પરિચય કે અલ્પાબેન સાથે, કીર્તિભાઈ સાથે આમ સરસ મજાનો બેન્જો વગાડે, પણ નામ જાણે એને હાથ જન્મનું વેર છે આ પનીરની હારે.
વી પાંચ જીએ.
બહુ મોટું.
પનીરને ફરતી કોરથી આમ લૂસી નાખ્યા પણ પનીર ન અડ્યા.
ખાધું.
હે નરેશભાઈ, હવે શું વેર તમને?
જૂનો,
અચ્છા, બહુ
પેલાથી હાલ્યો હવે.
બહુ જૂનો વેર.
બહુ બહુનો વેર હાલે છે એમ ને? પણ તોય તમે જરા ખાઈ લેજો, કારણ કે આમ જુઓ ખરા તમે.
કેવું પડ્યું?
આ હા હા, એ પનીરની સારે કોરથી લૂસી નાખ્યું પણ પનીર નો આઈડા.
પનીર નો પનીર નો આઈડિયા.
હા હા, એમ જો આ બધા ખાઈ ગયા, પણ જો એ હજી એમને પનીર લૂસે છે.
તમે સુરત આની પેલા ક્યારે આવ્યા હતા? અમે ઓસ્ટ્રેલિયા ગયા ને, ઓસ્ટ્રેલિયા ત્યારે બર્ગર બર્ગર ખાતા હતા.
હા હા
બર્ગર ખાતા પેલા પેલા બધી જોઈ લે ચારે બાજુ, પછી એનું મોઢું એટલું જ ખુલે,
હા હા,
બર્ગર
તો કોઈ જોવે નહીં ને એમ આમ કરી આમ નીચું મોઢું રાખીને આમ ખાઈ લે, પછી પાછું આમ કરી દે.
ખુલે જ નહીં એટલે, અને એવું ભાવે નહીં.
તો માવા ખાતા હશો તો હવે ખાતા નહીં કોઈ દી?
માવા ફૂલ એટલે જ મોટું નથી ખુલતું,
હા, તમે યાર આખો દી ભગવાન સંત વાણીમાં તમે માવા ખાવ? હે,
એટલે જ ખાઈ છે.
ઈ કે આખી એ કે ભાઈ આખી રાત ઓલું શું કહે એમ ટન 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 એવું કરવાનું હોય કે શું કરે એમ.
જાગવાનું હોય.
સરકારી સરકારી
હા, હે મસ્ત વગાડે ને, કાંઈ વાંધો આપણે સરકારી મોજ લેવું એમ તમારી.
સરકારીનું પ્રોડક્ટ છે એનું.
બસ આ સરસ મજાના ગ્લાસમાં છાશ આવી ગઈ છે. આમ જુઓ, આનાથી બે ફાયદા થાય. આ ગ્લાસ દેખાવામાં સારો લાગે અને છાશે ઓછી ભરવી. આવા તમે દસ ગ્લાસ ભરો ને તો અગિયારમો ગ્લાસ ફ્રી થઈ જાય. ભાઈ રાતના લગભગ સરખું દેખાતું નથી, કેટલા વાગ્યા? હા હવે દેખાણું.
એકમાં બે મિનિટની જ વાર છે.
હા, લગભગ એક વાગવા આવ્યો છે અને અમે બધા ટોળકી અહીંયા તરબૂચનું જ્યુસ પીવા આવ્યા. હવે જ્યુસ તો પીવાઈ ગયું, પણ પછી ખબર પડે કે બ્લોગ બનાવવાનો બાકી રહી ગયો છે, એટલે જ્યુસ બૂસ પી લઈ. હવે બધા હું દેખાવું છું ને પાછું બરાબર?
હા, દેખાય દેખાય દેખાય.
હા, આમ જઉં છું ને, બરાબર છે.
હું જઉં છું બરાબર. હા, કમ્પ્લીટ ડન. હાલો.
બહુ સારા દેખાવ.
જ્યુસ પીવાઈ ગયું. હવે શું કહેવાય, ઘરે વયા જાઉં. બહુ ટાઢું હતું એટલે સરખું બોલાતું નથી. હવે આ બધા પીવડાવ્યું છે અને thank you, તમે આનું બિલ આપ્યું એની માટે થઈને કહી દેવું સારું. હો તો ભાઈ વ્લોગ જોવા ગમતા હોય તો લાઈક શેર ફોલો કરતા રહેજો. પછી ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી હવ ડાયરેક્ટ રામે રામ. હાલો તઈ.